નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. લાલગેટ પોલીસે ચિલ્ડ્રન નોટો સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. ગતરોજ લાલગેટ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન અશક્યતા પાસે એક શંકાસ્પદ ઝાયલો ગાડીને અટકાવીને ગાડીની તલાશી લેતા ગાડીમાં પ્લાસ્ટિકની બેગમાં આગળ અને પાછળના ભાગે ભારતીય ચલણીની પાંચસોની નોટ વચ્ચે બચ્ચો કી બેંકની ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની પાંચસોની નોટના બંડલ મળી આવતા લાલગેટ પોલીસ દ્વારા એફએસએલની ટીમને બોલાવી પરીક્ષણ માટે તમામ બંડલો કબજે કર્યા છે. પોલીસ દ્વારા ઝડપાયેલ મુદ્દામાલમાં પાંચસોના દરની ચલણી નોટ, ભારતીય ચલણની એકસો બાર not, ભારતીય બચ્ચો પૈસા પાંચસોના not, children bank of ઇન્ડિયાની લખેલ ચારસો ચોર્યાસી બંડલ, ત્રેસઠ હજાર આઠસો નેવ્યાસી not, mobile ફોનને ઝાયલો ગાડી સહિતના મુદ્દામાલ ને જપ્ત કરીને પોલીસે આરોપી મંસૂરી સુલેમ મહેમદ તેમજ અકરમ અલી અનવર અલીની ધરપકડ કરી છે.
અ, ગઈકાલ અ, લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક અ, મહિન્દ્રા કંપનીની અ, ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે અ, તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે અ, મંસૂર સુલેમ મોહમ્મદ આરિફ અને અકરમ અલી અ, અનવર અલી શેખ, રહે બંને અ, હરિપુરા રામ રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતા ગાડીની પાછળની ભાગે અ, પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ અ, મળી આવેલ, જે ચેક કરતા ત્રણેય પાર્સલમાં અ, પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી એ, દરની રૂપિયા પાંચસોની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને અ, નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો અ, બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો, આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની અ, પૂછપરછ કરી તપાસ ચાલુ છે.
બે ઈસમો પેલા કોઈ કોઈ એવા ફરિયાદ થઈ છે કે આગળ?
અ, નહીં, અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી.
આ બે ઈસમો શું કરે છે, શું કામકાજ કરે છે આગળ?
અ, બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને અ, એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો, એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મંસૂર સુલે, એ અ, એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે.